કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રાધે કૃષ્ણ. આજે હું ભજન ગાઉં છું, સાચો સંબંધી મારો રામ છે. જો ભજન ગમે તો કોમેન્ટમાં જય શ્રી રામ લખજો. સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? રણુજા ધામ છે, રામા પીરના નામ છે, ભાલાવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? અયોધ્યા ધામ છે, રામચંદ્ર નામ છે, ધનુષ્યધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? વૈકુંઠ ધામ છે, વિષ્ણુદેવ નામ છે, ચક્રધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? દ્વારિકા ધામ છે, કૃષ્ણ એના નામ છે, મુરલીવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? બગદાણા ધામ છે, બજરંગ બાપા નામ છે, બંડીધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? કૈલાસ ધામ છે, ભોળા શંભુ નામ છે, ડમરુવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? સાળંગપુર ધામ છે, કષ્ટભંજન નામ છે, ગદાવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ગણેશપુરા ધામ છે, ગણપતિ બાપા નામ છે, ઉંદરવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? રૂપાવટી નામ છે, શામળા બાપા નામ છે, બંડીધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? કૃષ્ણ કનૈયા લાલ કી જય.